તો ચાલો મિત્રો, નમસ્કાર. તો આપણે અત્યારે હવે ભવાની માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ, બરાબર. આ આપણે અહીંયા ભવાની માતાજીનું મંદિરનો રસ્તો છે અને તમે જોઈ રહ્યા છો, આ મહુવાથી આવેલો રસ્તો છે, બરાબર. અને હવે આપણે ભવાની માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો હવે તમે વિડીયોની અંદર બન્યા રહેજો અને જોતા રહેજો. જય માતાજી. મિત્રો, હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભવાની માતાજી મંદિરે, બરોબર. તો વિડીયો તમે જોતા રહેજો અને હું તમને ભવાની માતાજીના દર્શન તમને કરાવું છું અવશ્ય, બરોબર. તો વિડીયોમાં બના રહેજો. ચાલો તો જય ભવાની માતાજી. આ માતાજીના તમને દર્શન કરાવું છું, માતા ભવાની માતાજીના, બરોબર. તો મિત્રો, તમે અહીંયા આવીને માતાજીના દર્શન કરજો સંપૂર્ણ રીતે. જેમ કે મેં તમને કીધું હતું, માતાજીના ત્રણે ત્રણ સ્વરૂપ સવાર, બપોર ને સાંજના અહીંયા મિત્રો તમને દર્શન થશે. તમે અવશ્ય અહીંયા આવજો, બરોબર મિત્રો. આ રીતે માતાજીનું મંદિર છે. એક ફેરી અહીંયા આવો, તમે આવવા જેવું છે માતાજીના મંદિરે, બરોબર. મજા જ આવ્યા કરે એવું છે. આનંદ આવશે તમને. જય માતાજી મિત્રો. તો આ વિડીયો અંત સુધી તમે જોતા રહેજો મિત્રો, બરોબર. અહીંયા આવો તો મિત્રો તમને મજા આવશે, માતાજીને ત્યાં તમને આનંદ આવશે, બરોબર. આ રીતનો દરિયો છે ઉપર, બરોબર. ઉપરથી તમને લોકેશન બહુ સરસ છે, બરોબર. તો તમે અહીંયા આવવાનું ચૂકતો નહીં. તો મિત્રો, આપણે હવે અત્યારે તમને ભવાની માતાજીના દર્શન પણ કરાવી દીધા છે મિત્રો. તો આ અત્યારે આપણે ભવાની માતાજીનું મંદિર છે, બરોબર મિત્રો. આ રીતનું છે અને તમે અહીંયા આવો તો એક્ઝેક્ટ તમારે બહુ મજા આવશે, બરોબર, માતાજીના મંદિરે, બરોબર. આ રીતનું છે ભવાની માતાજીનું મંદિર, તો તમે જોઈ રહ્યા છો.
તો ચાલો મિત્રો, આપણે હવે આપણે અહીંના મહંત છે સ્વામી આપણે ભવાની મંદિરના, બરોબર? તો થોડો ઘણો આપણે નાનો એવો ખાલી આપણે એ આપણે માહિતી આપશે માતાજીની શું શું ખાસિયત છે અને આ મંદિર કઈ રીતે આપણે અહીંયા માતાજીની સ્થાપના છે. બાપુ,
હા, જયદેવ, મારું નામ જયદેવ ભારતી મનોહર ભારતી ગોસ્વામી છે. ભવાની મંદિરના પૂજારી બોલું છું. આ મંદિર બહુ જૂનું છે, 5500 વર્ષ જૂનું છે મંદિર. કૃષ્ણએ રૂકમણીજીનું હરણ કર્યું છે, ઇતિહાસ બોલે છે. મહાભારતમાં, દેવી ભાગવતમાં, શ્રીમદ ભાગવતમાં આનો ઇતિહાસ આવે છે. અને અહીંયા હજારો શ્રદ્ધાળુ આવે છે આખા દિવસમાં. ખાસ કરીને મહુવાથી 5 કિલોમીટર થાય છે ને મંદિર બહુ જાગૃત માતાજી હાલ.
મિત્રો આપણે અત્યારે આપણે અહીંયા ભવાનીના સ્થાનિક આપણે ભાઈ છે, બરોબર છે?
બીજી કાંઈક છે.
આ 5000 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે.
તો
હે,
રૂક્ષણી માનું હરણ કરીને અહીંથી ને ભાગ્યા હતા, એટલે તુલસીશ્યામ જઈને ઠાકરજી રાત રોકાણા ના જઈને બે માણીને કજિયો થયો, એટલે ઉપર 1005 પગથિયા રૂક્ષણીમાં ચડીને વ્યા ગયા.
કાંઈ વાંધો નહીં બાપુ, નિરાંતે તમ તારે.
અહીંનો લાઈવ ઇતિહાસ છે માતાજીનો 5000 વર્ષ પહેલાંનો. હજી હાલમાં દરિયામાં શોધમાં ચાલુ જ છે. મંદિર માતાજીનું છે, છે ને છે. અમારા આજથી ગઢિયા કહેતા આવે છે ને કહે છે. ને કંકાપુરી નગરી આ ગામના ચોકની વસાડે માતાજીનું સ્થાનિક હતું. અત્યારે હાલ અત્યારે બારોબાર છે ને સુવિધા બધી રીતે મળશે તમને, જમવા કરવું, ચા પાણી ને બધી રીતે એમ. ને થળ ફેરા રાખવું છે, તમે લાઈવ જોઈ શકશો.
સારું, તો મિત્રો, તો આપણે હવે અહીંયા આપણે માતાજીના મંદિરે આપણે અત્યારે ભાઈએ આપણે જેમ કીધું એમ કે બરોબર છે, તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં મિત્રો, બરોબર?
હા રમેશભાઈ, મેં કીધું હું છું, પછી આવી કઈ કઈ.
માતાજીના દર્શન પણ બહુ સારા થાય છે તમને, અને ત્રણે ત્રણ સ્વરૂપ છે માતાજીના પાછા એ પણ, બરોબર?
હા, એ તો કામ કરે છે, એ તો કમ્પ્લીટ થાય છે ને કામમાં.
સવાર બપોરને સાંજનું અહીંયા માતાજીના સ્વરૂપ પણ અલગ અલગ છે. તો આ દરિયાકાંઠે છે આવેલું, બરોબર?
ડુમો છે
બપોરે જવાન પણ હોય, રાતમાં ગઢ પણ હોય ને રાતે
બરોબર છે,
10 લીટર છે, કેટલા સીટર?
બાળાપણમાં હોય પણ માતાજી હાલ ત્રણ સ્વરૂપ તમે જોઈ શકો ને તમે લાઈવ જોઈ શકો.
બરોબર છે, બરોબર. તો આ હા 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 તો આ રીતે માતાજીનો ઇતિહાસ છે.
હોય તો કહેજો વધારે સીટ.
તો અહીંયા તમે આવવાનું ચૂકશો નહીં. મહુવાથી એક્ઝેક્ટ અહીંથી 4 કિલોમીટર આવેલું છે માતાજીનું મંદિર, બરોબર? તો મિત્રો અહીંયા આવજો અને માતાજીના દર્શન કરી અને પાવન થજો અને ધન્ય થજો.
મોટી પણ તો સ્કૂલ બસ તો નથી ને?
આ માતાજીનું મંદિર છે ઉપર એક્ઝેક્ટ, બરોબર? અને આ રસોડા વિભાગ છે અહીંયા મિત્રો. મજા આવે એવું છે દરિયાકાંઠે એકદમ એક્ઝેક્ટ. જો મિત્રો આ રીતનું અહીંયા આવો તો તમને મિત્રો અલગ જ આખી મજા આવે એવી છે, બરોબર? તો તમે અહીંયા આવી અને માતાજીના દર્શન કરજો, બરોબર? અને દરિયાની અંદર જવાનું ચૂકશો નહીં મિત્રો, બરોબર? આ રીતની માતાજીની અહીંયા જગ્યા છે, બરોબર? તો દરિયાની અંદર આવવાનું ચૂકશો નહીં મિત્રો, બરોબર? તો પ્રથમ તમને વિડીયો એ રીતે બતાવવામાં આવે છે કે તમે રવિવારના દિવસે આવો મિત્રો, તો તમે બાળકોને સાથે લઈને આવજો અને બાળકોને પણ મજા આવે એવું છે અહીંયા લોકેશન મિત્રો. તો તમે અવશ્ય અહીંયા આવજો મિત્રો, બરોબર? તો હું તમને અત્યારે બતાવી રહ્યો છું ઓલરેડી ભવાની માતાજીના મંદિરે. અત્યારે ઝરમર ઝરમર વરસાદ પણ આવી રહ્યો છે મિત્રો, બરોબર છે?
વરસાદ પણ આવી રહ્યો છે, એટલે માત્ર હું તમને એટલા માટે કહું છું મિત્રો, તો તમે અહીંયા ભવાની માતાજીના દર્શન કરવા આવો અને મિત્રો તો બાળકોને રવિવારના દિવસે આવજો મિત્રો, બરોબર? તમને મજા જ કંઈક આવે આવે એવું છે અલગ જ. અને માતાજીને એની આવો અને તો મિત્રો, તો અહીંયા શું છે કે માતાજીના ત્રણ સ્વરૂપ છે મિત્રો, બરોબર? તો ત્રણે ત્રણ સ્વરૂપ માતાજીના અલગ અલગ હોય છે. બપોરે, સાંજે અને સવારના ત્રણે ત્રણ રૂપ માતાજીના અલગ હોય છે મિત્રો. તો તમે અહીંયા આવજો, માતાજીના દર્શન કરી અને પાવન થાજો અને બધાને સંપૂર્ણ માહિતી મળે એવો મારો પ્રયાસ રહેશે. તો જય માતાજી, હર હર મહાદેવ.